વિશ્વના જાણીતા દેશોમાં કંપની ઓફિસ ધરાવે છે હાલ કંપની વતી મેનેજરનો એક ઓડિયો બુધવારે વાયરલ થતા બાયોટી ઇન્ફેક્સના કારીગરોમાં ફફડાટ ફેલાયો છે કંપનીના મેનેજરે ચાર મહિના તમામ કારખાના બંધ રહેશે જેમને જ્યાં કામ મળે ત્યાં બેસી જવું રાહ ન જોવે એવો ઓડિયો મેસેજ અપના કલાકારોને મોકલ્યો હતો સુરતની જાણીતી ડાયમંડ કંપની મારુતિ ઇમ્પેક્સના ઓનર સુરેશ ભોજપરા 4 થી પાંચ મહિના પહેલા મગજની નળી ફાટી જતા બ્રેઇન સ્ટ્રોક આવ્યો હતો જેથી સુરેશભાઈ અલગ અલગ નાની મોટી મળીને સો થી વધારે ડાયમંડ કટ એન્ડ પોલીસ ફેક્ટરીઓ કાર્યરત હતી આ ઉપરાંત વિશ્વના અલગ અલગ દસ દેશોમાં મારુતિ ઇમ્પેક્સ ઓફિસ પણ કાર્યરત હતી તમામ જગ્યાઓ મળીને અંદાજે પંદર હજાર કર્મચારીઓ મારુતિ ઇમ્પેક્સમાં કામ કરતા

સુરેશભાઈ પોચપરાની તબિયત નાદુરસ્ત છે તેમને ચાર થી પાંચ મહિના પહેલા બ્રેન સ્ટ્રોક આવ્યો હતો પરંતુ દિવાળી નજીક હતી એટલા માટે કંપની શરૂ રાખી હતી હાલ સુધી કંપનીને બંધ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે જાણકારો કહે છે કે વિદેશમાં રફની ખરીદી અને તૈયાર હીરાનું વેચાણ કામકાજ તેઓ જાતે જોતા હતા માત્ર ડાયમંડ એસોસિટી માટે તેમણે ટેકનિકલ સ્ટાફ રાખ્યો હતો સુરેશ લાખાણીને બ્રેઈન આવતા મુંબઈમાં પરિવારના સભ્યો કોકિલાબેન અંબાણી હોસ્પિટલમાં લઈ ગયા હતા સમગ્ર સૌરાષ્ટ્રની અંદર ખૂબ મોટા પ્રમાણમાં રોજગારી પૂરી પાડતી હોય મારુતિ જેમ્સના માલિક શ્રી સુરેશભાઈ ભોજપરાને દિવાળી પહેલાં બ્રેઇન એટેક આવતા એ કોમામાં સરી ગયેલા અને આ કંપનીની અંદર કાર્યકર જે મેઇન હતા એ સુરેશભાઈ જ હતા ખરીદી કરવી સેલ કરવું દરેક કંપનીના મેનેજમેન્ટનો દરેક વસ્તુમાં પર્સનલી ધ્યાન રાખી અને પોતાનો કારોબાર ચલાવતા હતા પરંતુ આ બ્રેઇન સ્ટોકના કારણે દિવાળી સુધી તો એ કોમામાં સરી ગયેલા દિવાળી પછી થોડા ભાનમાં આવ્યા છે પરંતુ દિવાળી સુધી ફેક્ટરીઓ એ માટે સ્ટાર્ટ રાખેલી એમના લઘુબંધુ શ્રી દિનેશભાઈ લખાણીએ કે દિવાળીની અંદર રત્ન કલાકારોને દિવાળી ન બગડે પરંતુ દિવાળી પછી પણ હજી સુરેશભાઈનું સ્વાસ્થ્ય કાર્યરત થવું જોઈએ જે ધંધાકીય રીતે એવું હજી સ્વાસ્થ્ય સુધર્યું નથી અને આ સ્વાસ્થ્યને ધ્યાનમાં રાખીને એક એક કંપનીએ નિર્ણય લીધો છે કે સુરેશભાઈ જ્યાં સુધી સંપૂર્ણ સ્વસ્થ ન થઈ જાય ત્યાં સુધી ત્રણથી ચાર મહિના માટે કંપનીઓ આપણે બંધ રાખવી અને આ નિર્ણય ઇન્ટરનલ નિર્ણય હતો પરંતુ મેનેજરને ધ્યાન ઉપર આવતા મેનેજરે એમના વર્કરોને એમની નીચે કામ કરતા રત્ન કલાકારોને ધ્યાન જાણકારી માટે એક વિડીયો વાયરલ કરીને એમાં એવી માહિતી પૂરી પાડી હતી કે હવે આપણે ત્રણ ચાર મહિના દિવાળી પછી બીજે કામ શોધી લેવું પડશે કારણ કે મારુતિ જેમ હમણાં ત્રણ ચાર મહિના સ્ટાર્ટ નથી થવાનું પરંતુ સૌથી સારી બાબત એ પણ કહી શકીએ કે સુરેશભાઈ રત્ન કલાકારોમાં એટલા બધા લોકપ્રિય હતા કે જ્યારે આ બ્રેઇનસ્ટ્રોક આવ્યો ત્યારે લોકોએ હવન અને કથાઓ પણ કરેલી એમના સ્વાસ્થ્ય સારું થાય એની માટે